Fun Rang News.
Hello, hi, આય હાય, હું Ravi Barot ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર.
બાંગ્લાદેશમાં વચગાળાની સરકારનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. ભારતમાં ઘૂસણખોરી કરતા પાંચસો બાંગ્લાદેશી પકડાયા. જાપાનના ક્યુશુ અને શિકોકુ ટાપુ પર સાત પોઈન્ટ એકની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા. સુનામીનું એલર્ટ જાહેર. ઈરાને ધમકી આપી છે ત્યારે ઇઝરાયેલે ઉત્તર લેબનોનમાં આવેલા હિઝબુલ્લાના અનેક ઠેકાણા પર હુમલા કર્યા. ઈરાને હત્યા, બળાત્કાર, ડ્રગ્સની દાણચોરી સહિતના ગુનાઓમાં પકડાયેલા બે અફઘાની સહિતના ઓગણત્રીસ ગુનેગારોને એક જ દિવસમાં ફાંસીના માંચડે લટકાવ્યા.
ભારતના મહત્વના સમાચાર.
પેરિસ ઓલિમ્પિકમાં આલ્બેનિયાના રેસલરને હરાવી ભારતનો અમન સેહરાવત સેમીફાઇનલમાં પહોંચ્યો. આજે લોકસભામાં વકફ સંશોધન બિલ રજૂ થતા ભારે હોબાળો. ઓવૈસીએ કહ્યું કે કેન્દ્ર સરકાર મુસલમાનોની દુશ્મન છે. યુપીના મેરઠના શીખુ ગામમાં હિન્દુ યુવકને પ્રેમ કરતી બહેનને સગા ભાઈએ જાહેરમાં ગળું દબાવીને મારી નાખ્યો. પેરિસમાં પોતાના I card પર બહેનને ઓલિમ્પિક વિલેજમાં ઘુસાડવા બદલ રેસલર અમિત પંઘાલને તાત્કાલિક ભારત મોકલી દેવાઈ.
ગુજરાતના મહત્વના સમાચાર.
પૂર્વ ભારતીય ક્રિકેટર અંશુમન ગાયકવાડની પ્રાર્થના સભામાં સુનિલ ગાવસ્કર, કિરણ મોરે સહિતના દિગ્ગજોએ હાજરી આપી. સુરતની લાજપોર જેલમાં એન્ટ્રી લીધાના એક જ દિવસમાં ચોરીના આરોપીનું મૃત્યુ થતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો. રાજકોટના બાલ આશ્રમના પારણામાં માતાએ ત્યજી દીધેલા નવજાત બાળકનું સારવાર દરમિયાન મોત, માતાની શોધખોળ. વડોદરામાં બ્રિજ નીચે અને ચાર રસ્તા પાસે પાર્ક કરાયેલા નોકરિયાતોના વાહનો ચોરતા બે શખ્સ ઝડપાયા, ઓગણીસ ટુ વ્હીલર કબજે.
તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું Ravi Barot, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને?
Funrang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. Fun Rang News.